કચ્છની સરહદ પર ફરજ બજાવતા બીએસએફના જવાનો સાથે કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ દિવાળીની ઉજવણી કરી છે. ભુજમાં સેક્ટર હેડક્વાર્ટર ખાતે જવાનોને મીઠાઈ વિતરણ કરી દિવાળીના તહેવારની શુભેચ્છા પાઠવી હતી. દેશની સંવેદનશીલ ગણાતી સીમા પૈકી કચ્છની ક્રીક અને રણ સરહદ પર ફરજ બજાવતા બોર્ડર સિક્યુરિટી ફોર્સની તમામ બીઓપી પર કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ મીઠાઈ મોકલવાની સાથે જવાનોને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
દીપાવલીનો આ જે આપણો અવસર છે, એ દર વર્ષે હું હજારો કિલો મીઠાઈ જે આપણા દેશની રક્ષા કરતા જવાનો પરિવારથી દૂર આપણા દેશની રક્ષા કરે છે, એમની સાથે એમના સુધી મીઠાઈ પહોંચે અને મીઠાશ આપણા અને એમના વચ્ચે, બધા વચ્ચે મીઠાશ રહે. અને જે હેતુસર હું દર વર્ષે આ પ્રકારનો અલગ જ બે તહેવારોની ઉજવણી આપણા સૌ જવાનો સાથે રહી કરીને અમે કરી રહ્યા છીએ.
और बीएसएफ जैसा आपको पता है कि राष्ट्र की प्रथम सुरक्षा पंक्ति, हम चौबीस घंटे हमेशा बॉर्डर के ऊपर रहते हैं। तो नेचुरली है कि हम लोग अपना पर्व, चाहे दीपावली हो, होली हो या बाकी पर्व यहाँ पर सीमाओं पर मनाते हैं। इस अवसर पर अगर हमारे राष्ट्र जो सीमावर्ती लोग हैं या देशवासी है वो आके हमारे साथ दीपावली मनाते हैं तो निसंदेह बड़ा अच्छा संदेश जाता है। और आज जब यहाँ के सांसद महोदय और उनकी पूरी टीम, यहाँ के जिला प्रमुख और सभी आए हैं, तो ये हमारे सीमा प्रहरियों में तो उत्साह करता ही करता है, साथ ही साथ देश में भी एक अच्छा संदेश जाता है।